Rajkot TRP game ઝોનમાં લાગેલી આગ મામલે હવે પોલીસની ભૂમિકા જે પહેલેથી જ શકના દાયરામાં હતી તેના ઉપર હવે જે શંકા હતી તે શંકા વધારે પ્રબળ બનતી જાય છે. એ પ્રબળ એટલા માટે બની રહી છે કે ક્યાંક આરોપીને બચાવતા હોય તેવું લોકોને લાગી રહ્યું છે. કેમ લાગી રહ્યું છે, શું છે આખી વાત જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ટીઆરપી મોલમાં લાગેલી આગમાં 28 લોકો જીવતા ભડથું થઈ ગયા અને સવાલ ઊભા થયા તંત્ર ઉપર, સાથે સાથે પોલીસ પ્રશાસન પર પણ, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે જે આખું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું તેના માટેની બીયુ પરમિશન ન હતી, એટલી હદ સુધી કે ત્યાં આગળ ફાયર એનઓસી પણ લેવામાં નહોતી આવી. જે ચીફ ફાયર ઓફિસર હોય તેમના થકી પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહોતી કરવામાં આવી. 3 વર્ષથી વધારે સમયથી આ જે ટીઆરપી ગેમ ઝોન છે તે ચાલી રહ્યું હતું. એક સ્ટીલનું સ્ટ્રક્ચર બનાવીને ત્યાં આગળ આખું ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું હતું, ટેમ્પોલિન મૂકવામાં આવી હતી, અન્ય જે બાળકોને એન્ટરટેનમેન્ટના જે સાધનો હતા એ ગો કાર્ટિંગ હતી, એ બધું જ મૂકવામાં આવ્યું હતું. પણ આ બધાની વચ્ચે જે સવાલ ઊભા થઈ રહ્યા છે તે પોલીસની ભૂમિકા ઉપર ઊભા થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો એ આપને જણાવી દઈએ કે કારણ કે સિનિયર આઈપીએસ અધિકારી, સિનિયર પોલીસ અધિકારી, આ લોકોની સાથેની જે આ ટીઆરપી ગેમ ઝોન છે તેના માલિકની તસવીર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ અને એ પણ 2022ની તસવીર વાયરલ થઈ. અને આ 22ની તસવીર વાયરલ થયા બાદ જે આરોપી પકડાયા તેમાંથી 3 આરોપીને અત્યાર સુધી પકડવામાં આવે છે. લગભગ દસેક લોકોને અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે, જેમાંથી 3ને ધરપકડ કરવામાં આવી છે. હવે ચર્ચા એ હતી કે આ જે આ 3 આરોપી પકડાયા છે તેને આજે કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. નિયમ પ્રમાણે 24 કલાકની અંદર પોલીસે આરોપીને જેની ધરપકડ કરવામાં આવે છે તેને કોર્ટની અંદર રજૂ કરવાના હોય છે, પરંતુ એ લોકોને રજૂ કરવામાં હજી સુધી ન આવ્યા. અને રાજકોટની અંદર એવી ચર્ચા પણ ચાલી રહી છે કે જે આરોપી પકડાયા છે તે આરોપીને રેગ્યુલર કોર્ટમાં લાવવાના બદલે મેજિસ્ટ્રેટના ઘરે 8 વાગે રજૂ કરવાનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવ્યું અને એટલા જ માટે પોલીસની જે ભૂમિકા છે તે અહીંયા શંકાના દાયરામાં આવી રહી છે. પોલીસના ઈરાદાની રાજકોટ બાર એસોસિએશનને ગંધ આવી ગઈ અને બાર એસોસિએશનના હોદ્દેદારો અને વકીલોએ કોર્ટરૂમમાં પહોંચ્યા, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને મળ્યા. Chief judicial magistrate BP Thakar એ રૂબરૂમાં મળીને રજૂઆત કરી અને આગકાંડ કેસના હિયરિંગમાં બાર એસોસિએશનને પણ પક્ષકાર બનાવવાની માંગ કરી. મેજિસ્ટ્રેટ દ્વારા બાર એસોસિએશનને અપાઈ બાંયધરી અને કોઈ કહેવામાં આવ્યું, જજે આ કહેવું પડ્યું કે મારા ઘરે નહીં પણ રેગ્યુલર કોર્ટમાં સૌની હાજરીમાં જ સુનાવણી કરવામાં આવશે. એટલે કે હવે પોલીસ જજના ઘરે આ આરોપીને રજૂ નહીં કરી શકે, પરંતુ તેમને કોર્ટની અંદર બધાની હાજરીમાં જ રજૂ કરવામાં આવશે અને ઓપન કોર્ટની અંદર આ જે આર્ગ્યુમેન્ટ્સ છે તે કરવામાં આવશે. કારણ કે પોલીસે અહીંયા આગળ મુદ્દા મૂકવા પડશે, પોલીસે અહીંયા કહેવું પડશે કે કેમ તેમને રિમાન્ડ જોઈએ છે, પોલીસ તેમની રિમાન્ડ માગે છે કે નહીં, અને રિમાન્ડ માગેના માટેના જે મુદ્દા છે તે પણ પોલીસે તૈયાર કરવાના છે. એટલે પોલીસ શું કરે છે તે પણ અહીંયા આગળ જોવાનું દિલચસ્પ રહેશે, કારણ કે કોર્ટની અંદર અને હવે તો ઓપન કોર્ટની અંદર આ હિયરિંગ થશે, એટલે ઓપન કોર્ટમાં જ્યારે હિયરિંગ થશે તો દરેક ઇન્વેસ્ટિગેશનના મુદ્દાની પણ ચર્ચા થશે અને સામે પક્ષકાર બાર એસોસિએશન બની ગયું છે, એટલે બાર એસોસિએશન તરફથી પણ આર્ગ્યુમેન્ટ્સ કરવામાં આવશે. પણ આ બધા જ ઘટનાક્રમ વચ્ચે એવું ચર્ચામાં આવી રહ્યું છે કે પોલીસ જે આરોપીઓ પકડાયા છે તેમને ક્યાંક ને ક્યાંક મદદ કરી રહી છે, તેમને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. આપ શું વિચારી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.